નમસ્કાર. J.K official YouTube ચેનલમાં મારી સાથે આજે આજની ચર્ચામાં કિશનભાઈ છે. તો આજની ચર્ચાની વિષય છે ગ્રાહક સુરક્ષા વિષય. તો પહેલા તો કિશનભાઈ, તમારું આ અમારી J.K official YouTube ચેનલમાં તો આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
હા, પહેલો પ્રશ્ન એ કે શું ગ્રાહક બજારનો રાજા છે, તો શું શું આમાં શું કહેવાય? સાચી વાત છે કે એમાં ગ્રાહક સુરક્ષા, ગ્રાહક જે બજારનો રાજા કહેવામાં આવે છે, તો તેની માહિતી તમે વિસ્તૃતમાં આપણા દર્શકોને સમજાવો.
હા, ગ્રાહક એ છે ને, આજકાલ ઘણી જગ્યાએ એવું બનતું હોય છે કે ગ્રાહકની બજારમાં કઈ માર્કેટ, કારણ કે ગમે તે તમે લેવા જ્યાં હોય એક બે વસ્તુ ફેદો એટલે ઘણા લોકો એવું માનતા હોય છે કે આ લોકો નવરા બેઠા અહીંયા ચેક કરવા માટે આવે છે, બરાબર છે?
હા.
પણ એવું હોતું નથી. વાસ્તવિકતા કંઈક જુદી છે.
હા.
વાસ્તવિકતા એવી છે કે ગ્રાહક એ બજારનો રાજા છે.
યસ.
બરાબર છે?
હા હા.
કારણ કે એ વસ્તુ એ 3 વખત 10 વખત ચેક કરી અને વસ્તુ લઈ શકે છે.
હા.
એને ફાવે તો એ વસ્તુ લઈ શકે છે. હોલમાર્ક છે, એક્સપાયરી ડેટ છે, જેવા કે શાકભાજી, ફળ, ફૂલ છે, એ કેટલા દિવસ છે, એ બધું માહિતી મેળવવા શકે છે. અને વેપારીએ પણ એ સમજવું જોઈએ કે ગ્રાહકને તત્કાળ માહિતી સાચી અને સુલભ મળે એ બાબતે પણ એને ધ્યાન રાખવી જોઈએ.
હા, અને બીજી વાત કે ગ્રાહક વડે તો બજાર ચાલતી હોય ને, સાચી વાત છે ને?
હા, ગ્રાહક વડે જ, જેનાથી વેપારી પણ ગ્રાહક ઉપર જ નભે છે. જે કારણોસર ગ્રાહક વેપારીને પણ એવું ભેળસેળ વાળું કે કોઈ પણ પદાર્થ એમાં મિશ્રણ કરીને ન આપવું જોઈએ. અને એ પેલા ગ્રાહક અત્યારે ઓનલાઈન અથવા ઓફલાઈનના માધ્યમથી બહુ જાગૃત થઈ ગયો છે. એટલે ગ્રાહક એ હંમેશા માટે બજારનો રાજા કહેવાય છે. એને ફાવે તો એ વસ્તુ ખરીદી શકે, એને ના લેવી હોય તો ના પણ લઈ શકે. એને વેપારી તરફથી કોઈ પણ જાતનું દબાણ ના કરી શકાય.
ઓકે. સાથે સાથે હા, ગ્રાહકમાં અમુક વસ્તુ લેવા જાય ગ્રાહક, બરાબર, જયારે બજારમાં, તો તેની સાથે ઘણું છેતરપિંડી પણ થવાની સંભાવના હોય રહી શકે છે અને થાય છે જ ઘણી વાર, બરોબર?
અને આવું જ. હા. હમ. હમ.
કે જેમ કે ઓનલાઈન પણ ઘણી વસ્તુ મંગાવે છે ગ્રાહકો, તો તેમની સાથે પણ ઓનલાઈન પણ જગ્યાએ પણ થાય છે છેતરપિંડી.
હમ. હમ.
બરાબર છે.
હા.
એટલે સંભાવનાઓ તો રહેલી છે છેતરાવાની, બરાબર છે.
હા.
પણ કઈ પ્રકારની તમે રેસીપી મંગાવો છો, શું મંગાવો છો, શેમાં છેતરાવ છો, એના આધારભૂત સરકારે ચોક્કસ નક્કી કર્યા છે. બરાબર.
હા, બરાબર છે.
એટલે એના દ્વારા ગ્રાહક સુરક્ષિત રહી શકે છે. એના માટે બચવા માટે અત્યારે ઘણા બધા નિયમો છે, બરાબર છે. એના હેઠળ એ જરૂરથી સુરક્ષા અને શું કહેવાય, પોતે જાગૃત થઈ શકે છે.
Yes yes. તો એમાં જાગૃતતા આપણે જે આપણે જાગૃત થવા માટે ન કોઈ ટિપ્સ કોઈ તો એને એ કઈ ખરી?
શું શું તમારો મને વાત.
હા, એટલે આપણે જે ગ્રાહકને જાગૃત થવા માટે, બરોબર, એટલે મતલબ કે સાવધાન રહેવા માટે શું કરવું પડે, એની તકેદારી?
હા, એ તો હું જણાવું છું,
હા.
પણ આપણે એ પેલા સમજી લઈએ.
હા.
જો ગ્રાહક સુરક્ષા છે ને,
Yes yes.
એ ગ્રાહક સુરક્ષા એટલે વેચાણું તથા ગ્રાહક, બરાબર છે.
હા હા. Yes yes.
ગ્રાહકોને વેચાણકાર અને ઉત્પાદકોની અનૈતિકતાને ટાળવા માટે તેમાં ભેળસેળ ના આવે તે માટે ગ્રાહક સુરક્ષા ધારો 2019 રજૂ કર્યો.
હા. અચ્છા, 2019.
પેલો ગ્રાહક સુરક્ષા ધારો 87 19 હતો, 1987. એમાં ઘણા બધા સુધારા કર્યા. એમાં આધારભૂત અધિકારોને જણાવ્યા છે, એ હું તમને જણાવું.
યસ. હા હા.
જેમ કે ગ્રાહક સુરક્ષા એટલે ગ્રાહકોના વેચાણ તેમજ પ્રથા સામે સુરક્ષિત કરવા માટેના નિયમો છે.
યસ.
હા, સુરક્ષાનો અધિકાર છે, માહિતી મેળવવાનો અધિકાર છે, એને પસંદગીનો અધિકાર આપવામાં આવ્યો છે અને તેને ફરિયાદ કરવાનો અધિકાર પણ આપવામાં આવ્યો છે.
હા. યસ. બરાબર. ઓકે.
એટલે આ મુખ્ય અધિકારો આપણે જોઈએ છે, કારણ કે વિસ્તૃત વર્ણન જોવામાં બહુ સમય વીતી જાય છે.
ના ના, બરાબર છે.
એટલે એને એક તો પેલા કે એને પસંદ કરી મેળવવાનો અધિકાર છે કે એને ઈચ્છે તો લઈ શકે છે. પછી એના વિશે તમારે કોઈ પણ વેપારી હોય કે ઉત્પાદક હોય, એને એ વસ્તુ વિશે એની માહિતી આપવી એ પણ જરૂરી છે.
યસ યસ.
અને એને એ બાબતે અપીલ કરવાનો પણ અધિકાર આપ્યો છે. અને એને વસ્તુમાં છેતરામણી થઈ હોય તો એને વિરોધ, એને ફરિયાદ કરવાનો પણ અધિકાર આપ્યો છે.
હા. બરાબર.
બરાબર છે.
હા હા.
હવે ગ્રાહક સુરક્ષા, આપણે ગ્રાહક સુરક્ષા કરીએ છીએ, પણ આ ગ્રાહક સુરક્ષા હંમેશા છે શું, કેવા માટે જવાય, ક્યાં જવાય, એ સમજવું બહુ જરૂરી છે.
હા, મેન પ્રશ્ન એ છે કે હા, ગ્રાહક સુરક્ષા, બરાબર, રાઈટ.
એટલે ગ્રાહકોને જે સુરક્ષા આપે છે, રક્ષણ આપે છે જેના કાયદા હેઠળ, એને ગ્રાહક સુરક્ષા કહેવાય.
હા,
પેલા આપણે 1987 કહેતા હતા, હવે 2019 નો કાયદો છે.
એટલે કાયદો 2019 પછી આ કાયદો અમલમાં આવે છે ખાસ કરીને.
બરાબર. હા, આમ તો 1953 થી આ થોડું ઘણી શરૂઆત હતી.
હા,
1987માં એના ક્યાંક કંઈક અંશે સુધાર આવ્યા, પરંતુ નવો એક્ટ 2019માં બન્યો. એટલે હાલ આપણે નવું જે છે, જેમ દિવ્યાંગ એક્ટ 2016 થી થયો, એમ ગ્રાહક સુરક્ષા કાયદો પણ 2019માં નવો અમલમાં આવ્યો.
અચ્છા, તેમાં ગ્રાહક સુરક્ષા પણ. ઓકે, હા,
એટલે આપણે જૂની વાતો બધી ભૂલી જવાની થાય, જેમ સમય જાય એમ અપડેટ રહેવું પડે.
યસ, બરાબર.
બરાબર છે.
હમ હમ.
એટલે એના આપણે પેલા તો બે ટોલ ફ્રી નંબર જોઈ લઈએ. ગ્રાહક સુરક્ષા જેમ સાયબર ક્રાઇમ છે, એ સાયબર ક્રાઇમ પણ પછી આવ્યો.
અચ્છા,
એના પેલા આમ તો ગ્રાહક સુરક્ષા ધારો હતો.
હા
જયારે કોઈ ગ્રાહક છેતરાય તો સુરક્ષા મેળવવા માટે ગ્રાહક સુરક્ષામાં જઈ શકતો અને વિના મૂલ્યે એનું શું કહેવાય, એ કેસમાં કોઈ પૈસા નથી લાગતા.
હા,
જેમ કે આપણે શું છે કે તમને છેતરામણી થઈ હોય, થોડી વાત કરી લઉં ડિટેલમાં.
ઓકે ઓકે. હમ હમ.
માનો કે તમને 20,000, 5 એક 10 હજારની છેતરામણી થઈ છે, બરાબર છે? તો તમારા ગામમાં કે પંચાયતમાં કે તાલુકામાં ક્યાંય ઓફિસ હોય તો તમે ત્યાં કમ્પ્લેન કરી શકો છો.
બરાબર.
અને 20,000 25,000ની ઉપર હોય તો તમે તમારા જિલ્લામાં કરી શકો છો.
અચ્છા,
હા, જિલ્લામાં લગભગ લાખેક રૂપિયા સુધી થઈ શકે છે.
હા,
અને એથી વધુની છેતરામણી થઈ હોય તો તમે સ્ટેટ લેવલ એટલે કે રાજ્યમાં કરી શકો છો.
અચ્છા.
આમ ત્રણ વિભાગમાં અલગ અલગ રીતે એને વહેંચી દેવામાં આવ્યા છે.
શું આની અલગ કોર્ટ હોય છે એની?
હા, એની ઓફિસ અલગ હોય છે, જેને ગ્રાહક સુરક્ષા નામે જ ઓળખવામાં આવે છે.
અચ્છા,
એટલે આપણે એ જાણી લઈએ. વધુ માહિતી આ માટે તમે ટોલ ફ્રી નંબરોનો સંપર્ક પણ કરી શકો છો, જેમ કે 1915 છે, એટલે કે 1915, બરાબર.
ઓકે મિત્રો, તો તમે ફરીથી નોંધ લઈ લો કે 1915 1915 પર તમે આ તમારા પ્રશ્ન કરી શકો છો અને તમે તમારા સાથે કોઈ છેતરપિંડી થઈ હોય તો તમે તેની પર તમે નોંધાઈ શકો છો. બરાબર છે?
પછી પાછા હા, બે બે નંબર છે જીતુભાઈ.
અચ્છા, બીજો પણ, હા બોલો.
બીજો એક નંબર એવો છે કે એટલે એ કોઈને લાંબો ના ફાવે તો આ નંબર ઉપર સૂચના આપી શકો, પણ આ નંબર છે એ લાંબો છે બીજો નંબર.
હા, એટલે કદાચ અથવામાં કદાચ ના લાગે તો બીજો નંબર પણ કદાચ ચાન્સ લાગે તો.
હા, એટલે આ થોડો લાંબો છે.
હા
આમ તો પેલા નંબર આ જ એક્ટિવેટ હતો, પછી 1915 આવ્યો.
હા હા, બરાબર.
એટલે આમાં 1915 એનો મતલબ એવો છે કે 1915 થી આ ધારો ચાલતો હશે થોડો ઘણો, સમજી ગયા?
હા હા હા, બરાબર.
એટલે આ બીજો નંબર છે એવો છે 1800
1800, હા
11
હા.
4000 છે.
અચ્છા, 1800114000.
હમ હમ હા, એ પણ ગ્રાહક સુરક્ષાનો નંબર છે. ફરીથી એકવાર મિત્રો બોલી જાઉં છું, 1800 એટલે કે 1800 બે એકડા અને ત્યાર પછી 4 4 4 3 0, એટલે કે 1800, હા, 1811 4000.
4000.
ઓકે, હવે ખબર પડી ગઈ હશે.
હા.
અને મિત્રો, આ J.K official channel છે એ બહુ સારામાં સારી એવી માહિતી લાવીને તમારા માટે જીતુભાઈ ઉપસ્થિત થાય છે. તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને પૂરી જોવાની પણ ભૂલશો નહીં, અને એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પણ કરી લેજો, કે અવનવી માહિતી માટે જીતુભાઈ તત્પર રહે છે. બરાબર છે ને?
અને હા મિત્રો, તમને પણ કઈ માહિતી જોતી હોય તો તમે કદાચ કોમેન્ટ કરજો, અમે તમારા સુધી દરેક માહિતી તમને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન અમે પૂરેપૂરો કરીશું.
હા, તો હવે મૂળ મુદ્દા ઉપર આવીએ આપણે જીતુભાઈ, કે ગ્રાહક સુરક્ષા એના બધું સમજાયું આપણે કે આ બધું છે શાકભાજીનું, આ તે, આપણે ગ્રાહક સુરક્ષા પાસે વિના સંકોચે જઈ શકીએ છીએ.
હા. યસ.
પણ વસ્તુ એ છે કે તમે વસ્તુની ખરીદી કરી લીધી, બરોબર, એ મહત્વની બાબત.
હા હા.
વસ્તુ એવી છે કે માનો કે મેં એક મેડિકલમાંથી ગોળી લીધી છે, પણ મિત્રો આ બાબતે તમારે કમ્પ્લેન કરવી છે તો શું કરવું એ કોઈને પ્રશ્ન થાય.
યસ યસ, હા હા.
તો મેડિકલ ચોક્કસ પહેલા સરકારી નિશાન જોવું ગોળીના, બરાબર છે.
હમ. યસ.
બીજી બાબત કે એની ડેટ ચેક કરો, એક્સપાયરી ડેટ તો નથી આવી જતી ને, એ પણ હંમેશા ચેક કરો.
હા હા,
અને ત્યારબાદ જે તે મેડિકલ ઓથોરિટી હોય એનું પોતાનું બિલ જે સિક્કાવાળું હોય તે તમે લો. ત્યાં સુધી કોઈ પણ વસ્તુ ખરીદવી એ હિતાવહ નથી.
બરાબર છે. ઓકે.
માનો કે હવે દુકાનમાં પણ આ જ સ્થિતિ હોય છે. તમે વેફર લ્યો છો, ફ્રૂટ લ્યો છો, કોઈ પણ લ્યો છો, તો એક્સપાયરી ડેટ એની અવશ્ય ચેક કરો. એ બની છે ક્યારે પણ તે પણ ચેક કરો અને પૂરી ક્યારે થાય છે તે પણ ચેક કરો, જેનાથી તમારા છેતરવાના પ્રયત્નો ઓછા રહેશે.
બરાબર
જો એ વસ્તુ સારી આપણને ના જણાય તો એ વસ્તુ લેવી નહીં.
બરાબર.
ઓકે, બીજો.
એટલે કહી શકાય કે ગ્રાહક એ બજારનો રાજા છે. એ હોલમાર્ક જોઈ શકે છે, ડેટ જોઈ શકે છે, બધું જ જોઈ શકે છે જીતુભાઈ.
બરાબર બરાબર.
એટલે એને કહેવાય છે કે ગ્રાહક છે ને એ બજારનો
રાજા.
રાજા છે.
Yes yes.
બરાબર.
Okay okay.
બોલો બીજું.
હા, તો કદાચ કોઈ ગ્રાહક છેતરાયો અને કોઈ એટલે ડીલર રિટેલર પાસેથી છેતરાયો, તો શું એની દુકાન કે જે મતલબ જે તે એનું હોય તેના પર એક્શન લઈ શકે છે ખરો ગ્રાહક?
જરૂર લઈ શકે છે, પણ એ કયા કોટાનું સાધન છે?
યસ.
માની લો કે હું ઉદાહરણ બે આપું છું.
હમ.
કોઈ વ્હીકલ છે અથવા કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ છે, તો એના ઉપર શું ધ્યાન રાખવું?
યસ યસ. બરાબર.
એ બીઆઈએસ સર્ટિફિકેટ વેરીફાઈ છે દુકાનદારને?
હા.
તો પહેલા એ પૂછવું પડે આપણે કે તમારી દુકાનમાં ભાઈ બીઆરઆઈએસ નું સર્ટી તમે વાપરો છો, એની હેઠળ તમે વેરીફાઈ છો?
બરાબર. હા. બરાબર.
એના જે ઇલેક્ટ્રોનિક સાધનો હોય કે એક્ટિવા હોય કે વ્હીલચેર હોય કે કોઈ પણ હોય, બાઇક હોય, XYZ, એના જે સ્પેર પાર્ટ છે, બેટરી છે, ટાંકી છે, એના ઉપર પણ બીઆઈએસ સેફટીનું નિશાન આપેલું છે, એ બરાબર ચકાસી લો, એની દુકાનનું સર્ટિફાઈ કરો, ત્યાર પછી તમે શોરૂમ પરથી જે કાંઈ ખરીદતા હોય એ ખરીદો.
હા હા.
અને તમને જો મોડામાં મોડું 3 મહિના પછી કે 6 મહિના, 2 મહિના પછી પણ એવું થાય, મનમાં શંકા થાય કે અમે છેતરાયા છે, તો તમે કન્ઝ્યુમર કોર્ટમાં જઈ અને ગ્રાહક સુરક્ષામાં જઈ અને કેસ રજીસ્ટર કરાવી શકો છો.
યસ યસ, હા, કન્ઝ્યુમર કોર્ટ એક બરોબર છે.
બરાબર.
હા
હમ હમ. પછી એમાં એ પણ છે કે ભાઈ સોના ચાંદી છે, તો સોના ચાંદીમાં અમારે શું કરવું? ઘણા માણસોને એવા પણ પ્રશ્નો થતા હોય કે ભાઈ સોનીની દુકાન તો બીઆર એનું શું સર્ટી?
હા હા.
તો સોના ચાંદીના હોલમાર્ક ઉપર આઈઆઈએસ નું નિશાન આવે છે.
બરાબર. યસ, હા હા. બરાબર હા.
બરાબર છે. એ હોલમાર્ક તમે ચકાસો કે આ ઓરિજિનલ સોનું છે, ચાંદી છે, શું છે. આઈઆઈએસ નું નિશાન તો જ હશે કે જે ઓરિજિનલ હશે,
બરાબર.
જેથી તમારી સંભાવના છેતરાવાની ઘટનાઓ જે બને છે એ ઓછી થઈ જશે.
હા.
જો આટલું ગ્રાહક પોતાની વિચાર શક્તિથી ધ્યાન રાખવામાં આવે તો આ વસ્તુ ન જેવી બને, ક્યારેક જ બને.
તો
હા, એમાં ખાસ કરીને દિવ્યાંગ મિત્રો કે જેને હોલમાર્કની નથી ખબર પડતી, દ્રષ્ટિહીન છે, દ્રષ્ટિની ક્ષતિ છે, તેમને હોલમાર્ક દેખાઈ નથી શકતા, તેઓએ સાથે પોતાના સહાયકને અવશ્ય આવું ધોરણ, જ્યાં ધારા ધોરણ ઘરેણા છે, ચાંદી છે, સોનું છે, એવું ખરીદવા કે કોઈ પણ ઇલેક્ટ્રિશિયન વસ્તુ ખરીદવા જતા હોય તો BIS નું તો સર્ટી વેરીફાઈ તમે કરશો જ, એ મને ખાતરી છે આ જાણ્યા પછી.
હમ. બરાબર.
પણ છતાંય તમારા સહાયકને સાથે રાખવા, એક એક સ્પેરપાર્ટ ઉપર તેનું ચેક કરાવવું કે BIS નું નિશાન છે અથવા સોના ચાંદી ખરીદતા હોય તો IS નું નિશાન આપેલું છે, એ અવશ્ય ચેક કરાવવું.
હા, બરાબર.
બરાબર છે?
ઓકે.
જેથી છેતરાવાની સંભાવના નહીવત ક્યાંક 80% રહેશે. એનું કારણ છે કે BIS કે IS નું નિશાન જોશે તો એમાં એ તો સોનું તો ઓરિજિનલ છે, એમાં કોઈ છેતરાઈ નહીં શકે.
હમ.
કદાચ છેતરશે એને વેપારી ભવિષ્યમાં તો ક્યાંક કિંમત બાબતે છેતરશે, પણ એથી વિશેષ કે ડુપ્લિકેટ સોનું લઈને તો એ નહીં જ આવે ઘરે, બરાબર?
બરાબર.
જો આટલું ગ્રાહક જાણતો હશે તો.
તો
પણ એ જાણતો જ નહીં હોય તો બિચારાને કઈ પણ આપી દેશે તો એ હોલમાર્ક નહીં ચેક કરે, એ વેરીફાઈ નહીં કરે, એનું દુકાનનું સ્ટેટસ નહીં જોવે, તો એ છેતરવાની સંભાવના 100% રહેતી હોય છે જીતુભાઈ.
બરાબર બરાબર.
અને આ બાબતે આપણે કન્ઝ્યુમર કોર્ટમાં મેં હમણાં જ કીધું કે આપણો માલ 20,000થી ઉપર, 20,000 સુધીનો હોય તો તાલુકા કક્ષાએ આપી શકાય, 20થી ઉપરનો હોય તો જિલ્લા કક્ષાએ 1 લાખ રૂપિયા સુધી આપી શકાય ને એથી ઉપરનો હોય તો રાજ્ય લેવલે આપી શકાય નહીં. વધારે પડતું કંઈક 10-15 કરોડ રૂપિયાનું કૌભાંડ હોય તો એ નેશનલ લેવલે પણ ચાલતું હોય છે, બરાબર છે?
હા, બરાબર.
એટલે અને આ તમામ સુવિધાઓ ફ્રીમાં આપે છે ગ્રાહકોને સુરક્ષાવાળા.
બરાબર.
તો આનો કોઈ ખર્ચો નથી થતો, આનો કોઈ વકીલ નથી રોકવો પડતો, એની માટે ઓટોમેટિકલી કેસ ચાલે છે. જેમ આપણે ઘણા બધા દિવ્યાંગ મિત્રો છે એ બધા પરિચિત હશે કે જેમ દિવ્યાંગ કોર્ટમાં જેમ ચલાવવામાં આગવી રીતે કેસ આવે છે, એ રીતે ગ્રાહક સુરક્ષામાં પણ આગવી રીતે આગવી ઢબથી પદ્ધતિ પ્રમાણે પોતાનો ન્યાય અપાવે છે અને એમાં 90% ન્યાય મળ્યા છે લોકોને.
હા હા હા.
પેલા 1987 1915માં ગ્રાહક સુરક્ષા ધારો અમલમાં આવ્યો માર્ચ મહિનામાં, ત્યારથી લઈ અને અત્યાર સુધી 90% એવા 95% આપણને ભારતમાં સફળતા મળી છે કે ગ્રાહક સુરક્ષામાં આપણે આગળ વધી શક્યા છે અને લોકોનું સમાધાન કરાવડાયું છે.
હા
પણ વસ્તુ ખરીદી કરો, બધું જ કરો, પણ બિલ, હોલમાર્ક આ વસ્તુ અવશ્ય જુઓ. ફરી એકવાર રિપીટ કરું છું, બિલ લેવું પણ આવશ્યક છે. કોઈ પણ એવી વસ્તુ હોય તો એની ડેટ જોવી પણ આવશ્યક છે. બિલ લેવું પણ આવશ્યક એટલું જ છે જીતુભાઈ.
હા હા, બરાબર.
અને પાકું બિલ હોવું જોઈએ, કાચા બિલો ઉપર કરાર ન કરવો.
ઓકે ઓકે, બરાબર.
જેને ખાસ નોંધ લેવી, જેનાથી આપણને ખબર પડે કે કઈ દુકાન કે કઈ શોપ ક્યાં રજીસ્ટર છે, કેવી રીતે છે, જેની સંપૂર્ણ વિગત આપણી જોડે હોય તો જ પૈસા નાખી શકો. એટલે એવું કહેવાય છે જીતુભાઈ કે ગ્રાહક એ બજારનો રાજા છે.
હા. અચ્છા અચ્છા, એટલે આવો ખ્યાલ આવ્યો કે ગ્રાહક બજારનો રાજા શા માટે કહેવાય, તો એનું હવે વિસ્તૃત માહિતી બધાને મળી ગઈ છે.
હા, બોલો હવે.
હવે તમને કોઈ કન્ફ્યુઝન ખરું આમાં? મેં જે તમને માહિતી આપી છે, બરાબર છે?
ના ના, હવે
હવે બધા મિત્રો પણ સમજી ગયા છે કે ગ્રાહક સુરક્ષા એટલે શું, ગ્રાહક કાયદો એટલે શું ને અધિકાર ગ્રાહકને કયા મળે, તેને ખરીદવા માટે શું શું પ્રોસેસ કરવી પડે, કયા કયા સ્ટોરમાં જવું પડે, કેવી રીતે જવું પડે. BIS નું નિશાન ધરાવતા હોય તો ઇલેક્ટ્રોનિક કે કોઈ પણ ફર્નિચર ખરીદવું હોય તો એના માટે સોના, તાંબા, ધાતુ, સ્ટીલ માટે પણ BIS જ લાગે છે, બરાબર?
હા હા,
એટલે આ બધા માટે BIS નું ચિહ્ન બહુ જરૂરી છે અને પેલા માટે IS નું ચિહ્ન બહુ જરૂરી છે. આમાં બીજું કઈ એટલું બધું છે નહીં.
બહુ નહીં.
એટલે ગ્રાહકોને એટલી જો માહિતી મળે તો એટલીસ્ટ છેતરવાના જે આપણે તમે ઓનલાઈન થી આ પ્રયત્નો કરી રહ્યા છે એ ઘણો સારો અને સફળ નીવડે એવી આશા છે આપણને.
તો મિત્રો, અમારી આજની ચર્ચાને અહીંયા અમે સમાપ્ત કરવાની રજા આપશો અને આજની જે ચર્ચા તમને કેવી લાગી એ પણ કોમેન્ટ કરજો અને તમને સારી લાગી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ અને શેર અને લાઈક કરવાનું ના ભૂલતા. જો તમને કેવી લાગી એ પણ કોમેન્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઇબ અને તમારા મિત્રો સુધી શેર કરજો, કારણ કે આ જરૂરી માહિતી, ઉપયોગી માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.
તો જીતુભાઈ, તો નવા દિવસોની, નવા વર્ષની દિવાળીની શુભકામના સાથે અહીંયાથી આપણે પ્લેટફોર્મથી છૂટા પડીએ છીએ.
હા,
મને અહીંયા આમંત્રિત કરવા બદલ આપનો આભાર.
મળીએ નેક્સ્ટ કોઈ સાથે બીજા વિષય સાથે. ત્યાં સુધી ગુડ બાય.
તો.